એન્જિનિયરિંગના પ્રવેશ માટે રાષ્ટ્રીય કક્ષાએ લેવાતી જેઈઈ મેઇનના પરિણામ જાહેર થયા છે. પરિણામમાં સુરતના વિદ્યાર્થીઓએ મેદાન માર્યું છે. સામાન્ય પરિવારમાંથી આવતા વિદ્યાર્થીઓએ આખરી મહેનત અને ધગશથી સફળતા પ્રાપ્ત કરી છે. મેઇન પાસ થયેલા વિદ્યાર્થીઓએ આગામી સમયમાં એડવાન્સ ક્રેક કરી પછી આઈઆઈટીમાં અભ્યાસ કરવાની ઈચ્છા વ્યક્ત કરી. કૌશલ વિદ્યાભવનમાંથી પંદર વિદ્યાર્થીઓએ નવ્વાણુંથી વધુ પીઆર મેળવ્યા છે. વઘાસિયા પલ પોપટભાઈ સેશન ટુમાં નવ્વાણું પોઈન્ટ એંસી સાથે સ્કૂલ ફર્સ્ટ આવ્યો છે. હીરાના બ્રોકરેજનું કામ કરતા પિતાના પુત્રએ પણ સફળતાને લઈને પરિવાર સાથે શાળામાં પણ હર્ષની લાગણી વ્યાપી ગઈ. ત્યારે વિદ્યાર્થીએ કહ્યું કે હું આગળનો અભ્યાસ હવે એડવાન્સ ક્રેક કરી મુંબઈ જેવી સંસ્થામાં સીએસ કરીશ. આ માટે તે રોજની આઠથી દસ કલાકની મહેનત શાળાના શિક્ષકોના માર્ગદર્શનમાં કરતો હોવાનું તેણે વધુમાં કહ્યું. મૂળ સૌરાષ્ટ્રના વતની એવા ચાવડા યાજ્ઞિક રાયસિંગભાઈને પણ જેઈઈમાં નવ્વાણું પોઈન્ટ પંચોતેર પીઆર પ્રાપ્ત થયા છે. યાજ્ઞિકના પિતા રાયસિંગભાઈને પેરેલિસિસ આવ્યો હતો. પિતાની સેવા કરવાની સાથે સાથે અભ્યાસ કરી સફળતા મેળવી હોવાનું યાજ્ઞિકે કહ્યું છે. સાથે જ ઉમેર્યું કે મેં બહુ નજીકથી આ પીડા જોઈ છે, જેથી આગામી સમયમાં એન્જિનિયરિંગ કરી લોકોને ઉપયોગી થાય તેવા સાધનો બનાવવા ઈચ્છું છું.
આજ રોજ જે ડબલ મેઇન સેશન ટુનું પરિણામ જાહેર થયું અને શાળાનું ખૂબ જ સારું પરિણામ આવેલું છે. ટોટલ એકસો અઢાર વિદ્યાર્થીઓ પરીક્ષા માટે બેઠેલા હતા. એમાંથી સત્યાસી વિદ્યાર્થીઓ જે ડબલ ઈ એડવાન્સ માટે ક્વોલિફાય થયેલા છે અને જે ડબલ ઈ એડવાન્સની પરીક્ષા આપશે. પંદર વિદ્યાર્થીઓને નવ્વાણું કરતાં પણ વધુ પીઆર રેન્ક પ્રાપ્ત કરેલો છે.
રિઝલ્ટ તો ગયા સેશનમાં નવ્વાણું પોઈન્ટ બ્યાસી હતા, આ વખતે નવ્વાણું પોઈન્ટ એંસી આવ્યા છે, એટલે બહુ આમ ઝાઝો ફરક તો નથી પડ્યો. જે મહેનત જે રીતે કરી હતી એ.